આપણે આવ્યા હતા મહાદેવના મંદિરે, પણ આપણને ભેટો થઈ ગયો કાળનો. જો કે બચી ગયા, પણ હવે તમે આગળ વિડીયોમાં જોજો શું હતું. ધોળા દિવસે માણસને ખાઈ જાય ને એવો કાળ હતો. એટલે જોતા રહેજો, આગળ તમને બતાવતો રહીશ અને વિડીયો પૂરો જોજો. આ છે ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર, જે સિહોરમાં ડુંગર ઉપર આવેલું છે અને સૌથી ઊંચામાં ઊંચું મંદિર આ છે સિહોરમાં, ચંદ્રમૌલેશ્વર મહાદેવ. તમે સિહોરમાં રહો છો પણ હજુ સુધી આવ્યા નથી તમે અહીંયા, કારણ કે એટલું ઊંચું જ એટલું છે કે લગભગ કોઈ આવ્યું નથી હજી. આ મંદિર એટલું બધું હાઈટ ઉપર છે કે લગભગ કોઈ આવ્યું નથી. તમે આવી ગયેલા હો તો કમેન્ટમાં લખજો. અને અહીંથી આખા સિહોરનો નજારો બતાય છે. આપણે ઊંચામાં ઊંચું સિહોરી માતાનું મંદિર છે, એનાથી પણ આ થોડુંક ઊંચું છે. આખું સિહોર અહીંથી બતાય છે. આ સામે રહ્યું એ સિહોરી માતા છે. આ કઈ જગ્યાએ આવ્યું છે એ તમારે જોવું હોય તો બતાવી દઉં. આની લોકેશન છે સિહોરમાં દરબારગઢ, જેણે જોયો હોય, આ છે દરબારગઢ નીચે, આ રહ્યો એ દરબારગઢ છે. દરબારગઢની બાજુમાં જ રસ્તો છે, બાજુમાં જ. ત્યાંથી તમે ઉપર ચડવાનો રસ્તો મળી જાય. અને સૌથી ઊંચી હાઈટ ઉપર મંદિર હોય તો સિહોરમાં આ એક જ છે, ચંદ્રમૌલેશ્વર મહાદેવ. અહીંથી આખું સિહોર તમને જોવા મળી જાય.
શું તમને ખબર હતી આ મંદિર ક્યાં છે? આવી ગયા હોય તો કમેન્ટમાં હા લખો, ન જોયું હોય તો જય mahadev, હર હર mahadev લખી નાખો. હાઈટ એટલે બહુ જોરદાર છે, ચડવું બહુ અઘરું છે અહીંયા. નીચે દરબારગઢ છે, દરબારગઢની ઉપર જ છે આ મંદિર. હા, ચડવું બહુ અઘરું છે, પગથિયા છે નહીં, પગથિયા છે નહીં, એમણામ ડુંગરમાં ચડવાનું છે. એટલે આવો તો ધ્યાન રાખજો, ફેમિલીમાં આવો તોય ધ્યાન રાખજો. ચડવાના પગથિયા નથી, એમ જ ચડવાનું રહે તમારે ડુંગરમાં. રસ્તો સારો છે, ચોખ્ખો છે, પણ એમણામ જ ચડવાનું રહે. સામે રહી એ સાત શેરી, નીચે ડુંગર ઉપર દેખાય ને એ સાત શેરી જોઈ શકો છો કેટલી નીચે લાગે છે અને એટલી હાઈટ છે આ મંદિરની. ચંદ્રમૌલેશ્વર mahadev, સિહોરનું સૌથી ઊંચું મહાદેવનું મંદિર હોય તો આ મહાદેવનું મંદિર છે. તો શ્રાવણ મહિનો હોય તો જરૂરથી એકવાર આવજો અહીંયા. જય mahadev. મિત્રો, mahadev આવો ત્યારે ખાસ ધ્યાન રાખજો. મને બહુ જોરદાર વસ્તુ મળી ગઈ છે, મહાદેવની દયાથી નજર ગઈ. તમે જોઈ શકો છો અજગર, આ છે અજગર. મારી તો નજર વહી ગઈ, પણ તમે ધ્યાન રાખજો. પથ્થરમાં બેઠેલું છે. જો આ છે અજગર, મોઢું એકદમ લાલ છે અને એવું મસ્ત બેઠું છે ને કે દેખાય નહીં, નજરે ન આવે એવું. એટલે તમે ધ્યાન રાખજો. આ છે અજગર, જો જાય જો જાય જો જાય, પથ્થરને નીચે વહી ગયું છે. પહેલા તો હું જોઈને જ આમ એમ થયું ઓહો આ શું છે, પથ્થરને નીચે ગરી ગયું છે. અને અહીંયા ઉપર છે mahadev, મહાદેવનું મંદિર ઉપર છે.
હવે કોમેન્ટમાં લખજો કે આ અજગર છે કે કાંઈ બીજું છે. મને તો અજગર લાગ્યું છે કે કાંઈ મહાદેવે દર્શન દીધા છે. કોમેન્ટમાં લખીને કહેજો તમે કે શું છે એ. તમને બતાવું છું. જો હરખું બહાર નીકળે ને જોવા મળે તો આપણે જોઈશું. પથ્થર એવડો મોટો છે ને, હાથે ઊંચો થાય એમ છે નહીં, નહીતર તો આપણે ઊંચો કરીને હમણાં એને બહાર કાઢત. પણ જોવી, બહુ હેરાન નથી કરવું. મહાદેવ આવ્યા છે એવી, હવે એની કાંઈ દયા હોય ને દર્શન થયા હોય તો ભલે. આની ઉપર છે મહાદેવનું મંદિર, એકદમ ટોચ ઉપર લાગે છે ને, બાકી જોરદાર. અને આપણને જોવા મળ્યું છે અજગર અહીંયા રસ્તામાં જ, મહાદેવના દર્શન કરવા જતા હતા ને ત્યાં જ. તમને બતાવી દઉં, જો આની નીચે બેઠું છે, આ છે, બહાર નીકળતું નથી, અંદર ગરી ગયું છે. મિત્રો, એટલી બધી આનામાં તાકાત છે કે પાણો હલાવી નાખે છે આખો. મારથી ઊંચો નથી થતો એ પાણો, એ ઊંચો કરી દે, આખો પાણો હલાવે છે અંદર બેઠું બેઠું. કવડું છે એ ખબર નથી, આપણને દેખાણું મોઢું અને અંદર વહી ગયું. બરાબર. આ મહાદેવના મંદિરે આવો ત્યારે તમને ગૂગલના ઝાડ કોઈ દી ન જોયા હોય ને તો આ જોતા જાજો. પથ્થરની નીચે છે, આ છે ગૂગલનું ઝાડ. હવે આમાં ચડવું ને અઘરું છે. અહીંયા બધે સાપ ને અજગર ને એવું બધું છે. આ છે ગૂગલનું ઝાડ, તમને બતાવત હાવ નજીકથી, પણ હવે છે ને જવું નથી, કારણ કે અહીંયા છે ને અજગર ને સાપ ને એવું બધું પથ્થરમાં બેઠું રહે છે, એટલે બહુ અઘરું છે. એટલે આપણી ઈચ્છા નથી જવાની. તમે આવો ને તમે સાહસ કરવો હોય તો કરી શકો છો. આમાંય કંઈક લાગે છે અંદર મને. અહીંયા વચ્ચે કંઈક બેઠું હોય ને એવું લાગે છે. હા, વચ્ચે કાળું દેખાય, તમે જોયું હોય તો કંઈક અલગ જ છે. હવે શું છે ને કંઈ ખબર નથી પડતી. એટલે આ પથ્થરમાં જવું છે ને બહુ અઘરું છે. પથ્થર પકડવા જાય ને કાંઈ પણ નીકળે એવું બધું છે અહીંથી. હવે આપણે અજગર કાઢવાનું છે, કેવી રીતે કાઢવું ને એનો રસ્તો ગોતવી છે.
આ છે અજગર, જો કેવું બેઠું છે પથ્થરની નીચે. જોયું તમે અજગર? એટલે આ mahadev આવો ને ત્યારે ધ્યાન રાખજો, આવા પથ્થરમાં આવા અજગર સાપ હું નીકળે કાંઈ નક્કી નહીં, એટલે રસ્તામાં જોઈને હાલજો. હવે આપણા ભાગમાં હતું એટલે આપણે જોયું. હવે એના દર્શન સમજવી mahadevના કે જે સમજવી, કે એક જંગલી આ રખડતો અજગર સમજવી તોય ભલે, અને mahadevના દર્શન સમજવી તોય ભલે. એટલે આપણો ધક્કો સફળ ગયો છે, mahadevના દર્શન સારી રીતે થયા અને અજગર જોવા મળી ગયું છે, એટલે આપણો ધક્કો ફેલ નથી ગયો. ગયું મિત્રો અજગર. આગળ ક્યાંક વહી ગયું છે પથ્થરમાં. જો અહીંયા રખડે છે. એટલે તમારે ધ્યાન રાખવું.
એ જગ્યા ગોતે છે હંતાવાની. જગ્યા ગોતે છે હંતાવાની, ક્યાં હંતાવું ને એમ. આગળ એક પથ્થરમાં ગરી જાહે. ખબર નહીં, ઓલી બાજુ નથી જતું, મારી બાજુ જ આવે પાછું. બાજુ નહીં મજા આવતી હોય. ક્યાંક મનમાં કહેતું છે, તું આવ્યો એટલી વાર છે દીકરા હાથમાં, તારું ગળું દબાઈ દેવાનું છે, પછી તું જા તો કહેજે. અજગર એકવાર પકડી લે એટલે પૂરું ભાઈ, છોડાવવું મુશ્કેલ થઈ જાય. એમાં ઝેર ન આવે પણ છોડાવવું મુશ્કેલ થઈ જાય, બહુ તાકાતવર આવે. છે રસ્તો મહાદેવ જવાનો, આવી જગ્યાએથી જવું પડે છે, એટલે અજગર ને એવું બધું મળી જાય. આવો રસ્તો છે કેડી ડુંગરમાં. હાલો, આપણે તો બહુ સારા દર્શન થઈ ગયા છે. તમે આવજો, બાઇકમાં હોય તો તમારે પણ થઈ જાય. આપણે હવે એને એના રીતે જંગલમાં જવા દીધું છે. હવે આપણે જઈ એને એની રીતે જંગલમાં રહેવા દેવી, બહુ હેરાન ન કરાય. હાલો, જય મહાદેવ.